ગઈકાલે આણંદ પર નવા ગામ ખાતે જે કે ઇન્ડસ્ટ્રીઝ છે એમની અંદર આગની દુર્ઘટના બનેલી હતી એમની તપાસ કરતા જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો ત્યારબાદ કોઈ પણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈ પણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી જેથી તેમના વિરુદ્ધ અને કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં છે બે હજાર સાતમાં અમારી પાસેથી એ લોકો લે લેઆઉટ મંજૂર કરાવી ગયેલા હતા ત્યારબાદની કોઈ પણ કોઈ પણ પ્રકારની ડોક્યુમેન્ટ્સ કે કોઈ પણ પ્રકારની ઘોડાની અંદર કોઈ કાગળ કે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ મંજૂરી જ લીધેલી નથી એટલે સંપૂર્ણ પણ ગેરકાયદેસર હતા એટલે એ પણ કોઈ કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા એમાંથી કોઈ એક પ્લોટની અંદર આ ઇન્ડસ્ટ્રી અમને બનાવેલી છે નહીં ફિલ્ડમાં વિઝિટમાં ટીમ જતી હોય છે પણ જનરલી એવું હોય છે કે જે તે ડેવલપર્સ છે એમણે જે તે સંસ્થા પાસે મંજૂરી લેવાની હોય છે જો અમારા ધ્યાનમાં આવી ગયેલું હોય તો એડવાન્સમાં જ અમે એમને કાયદેસરની કાર્યવાહી કરીને બંધ કરાવીએ માની શકાય કારણ કે ઘણી બધી જેવી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમય ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય એ પહેલાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી હોય જે રૂડા દ્વારા નહીં પણ જે તે ઓથોરિટીઝ દ્વારા મળેલી હોય છે

યુનિટો છે કે જે રૂડામાં ભળેલો જે વિસ્તાર રૂડામાં ભળેલો એ પહેલાના યુનિટો છે અને ત્યાં મંજૂરી મળેલી હશે તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદેસર એ તમને વિગતવાર તો ફાયર ચીફ ફાયર ઓફિસર જ જણાવી શકે કારણ કે અમારે જ્યારે અમે મંજૂરી આપીએ છીએ ત્યારે એમની સાથે ફાયર એનઓસી જોડેલું હોય એ અમે ચેક કરીને ત્યારબાદ મંજૂરી આપીએ જનરલી કોઈ પણ ડેવલપર્સ છે મંજૂરી માટે જ્યારે આવે છે રૂડામાં ત્યારે અહીંયાથી એ આઈધર અમે અહીંયાથી ફાયર એનઓસી માટે એમને ક્વેરી આપીએ છીએ કે ભાઈ તમે તમારી જે ફાઇલ છે એની અંદર ફાઇલ એનઓસી જોડેલું નથી અને જો ફાયર એનઓસી જોડેલું હોય તો અમે એનું વેરીફિકેશન કરીએ છીએ ત્યારબાદ મંજૂરી આપતા હોય એ આખો હવે પોલીસનો સબ્જેક્ટ છે પોલીસ અમારી પાસેથી જયારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે એમને વિગતવાર રિપોર્ટ હા એ અમે ગયા વર્ષે જ આમ તો રિન્યુ કરાવેલા હતા તમે ધ્યાન દોરેલું છે અમે ચેક કરાવી લઈએ છીએ કારણ કે અમારે આખી જ એક ફાયરની આખી નવી સિસ્ટમ સેટ કરવા માટેની અત્યારે ટેન્ડર પ્રોસેસ પણ થઈ ગઈ છે ત્યારે તો એમને ઇમિડિયટલી એમને નોટિસ આપવામાં આવશે કે અનધિકૃત કોઈપણ પ્રકારની મંજૂરી વગેરેની કામગીરી કરેલી છે એટલે તાત્કાલિક નોટિસ આપીને આ કાયદેસર ટેન્ડરમાં એવું થયેલું છે એક ટેન્ડર થયેલું તેમાં એક જ એજન્સી આવેલી હતી એટલે ફરી રીટેન્ડર થયું છે અને એમની હવે મંજૂરી માટે ફાઈનલ સ્ટેજ ઉપર એટલે વિધિન મંથ આવી જશે